ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે શા માટે હિન્દુ ધર્મ છોડ્યો તો એની વાત નથી કરતો, પણ શા
શું શું ફરીથી બોલો તો.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે શા માટે હિન્દુ ધર્મ
છોડ્યો તો એની વાત નથી.
કરતો, પણ શા માટે ઇસ્લામ નતો અપનાવ્યો?
આ ભાઈ બોલવા કંઈક બીજું જતા હતા અને બોલાઈ ગયું સાચું, એવું જ ને? હવે મુખ્યમંત્રી યોગીને સાંભળો.
तो बाबा साहब ने हैदराबाद के हिंदुओं को और खास तौर पर अनुसूचित जाति से जुड़े हुए लोगों को एक पत्र लिखा। उन्होंने कहा कि वह किसी भी स्थिति में इस्लाम स्वीकार न करें।
આટલા મોટા હોદ્દા પર બેઠા છે છતાં પણ લોકોને ગુમરાહ અને ઇતિહાસને તોડી મરોડીને રાખવામાં તો આમને ગોબર એવોર્ડ મળવો જોઈએ. ખરેખર તો આખે આખો ઘાણો જ બગડી ગયો હોય ને એવું લાગે છે. બીજો ધર્મ અપનાવવાની વાત તો પછીની છે, પહેલા તો ખરેખર વાત એ થવી જોઈએ કે બાબા સાહેબે હિન્દુ ધર્મ છોડ્યો શા માટે? નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું આ ઇતિહાસ વિશે જેને ભાજપના અને મનુવાદી લોકો તોડી મરોડીને આપણી સામે રાખે છે. વાત કરીશું ભારતના બંધારણના શિલ્પી ડોક્ટર આંબેડકરના જીવનના એક મહત્વના પાસા વિશે. શું ખરેખર ડોક્ટર આંબેડકરને ઇસ્લામ ધર્મ અપનાવવા માટે ત્રણ કુંવારી મુસ્લિમ છોકરીઓ સાથે પરણાવવાની ઓફર મળી હતી? શું તેમણે હૈદરાબાદના નિજામના અત્યાચારો સામે હિન્દુઓ અને અનુસૂચિત જાતિના લોકોને ઇસ્લામ ન અપનાવવાની સલાહ આપી હતી? તો ચાલો આ દાવાઓ પર ઇતિહાસનો ખાડો ખોદીએ અને છુપાયેલું રહસ્ય બહાર કાઢીએ.
हालांकि मैं हिंदू पैदा हुआ हूं, लेकिन मैं भरोसा दिलाता हूं आपको कि एक हिंदू के रूप में हरगिज नहीं मरूंगा।
ઓગણીસો પાંત્રીસમાં યેવલા સંમેલનમાં ડોક્ટર આંબેડકરે જાહેરાત કરી હતી કે હું હિન્દુ ધર્મમાં જન્મ્યો તે મારા હાથમાં નહોતું, પરંતુ હું હિન્દુ ધર્મમાં મરીશ નહીં. આ નિવેદન હિન્દુ ધર્મની જાતિ વ્યવસ્થા અને અસ્પૃશ્યતા સામેની તેમની નિરાશાનું પરિણામ હતું. આ ઘોષણા બાદ ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ સહિતના ધર્મના પ્રતિનિધિઓએ તેમને પોતાના ધર્મમાં જોડાવા માટે આમંત્રણ આપ્યું હતું. આ દરમિયાન જ્યારે બાબા સાહેબને ઇસ્લામ ધર્મ અપનાવવા માટે આમંત્રણ મળ્યું ત્યારે ઇસ્લામના સમાજવાદી સિદ્ધાંતોની તેમણે પ્રશંસા પણ કરી હતી, પરંતુ તેમણે તેને ભારતીય સંદર્ભમાં અપનાવવાનું યોગ્ય ન લાગ્યું. તેમનો ધ્યેય રાષ્ટ્રીય એકતા અને દલિત સમુદાયની આધ્યાત્મિક મુક્તિનો હતો.
जब हैदराबाद के निजाम ने वहां पर अत्याचार करना प्रारंभ किया तो बाबा साहब ने हैदराबाद के हिंदुओं को और खासतौर पर अनुसूचित जाति से जुड़े हुए लोगों को एक पत्र लिखा। उन्होंने कहा कि देखो, कुछ भी हो, मैं सभी हैदराबाद रियासत के निवासियों से कहूंगा और खास तौर पर हिंदुओं से कहूंगा और खास तौर पर अनुसूचित जाति के लोगों से कहूंगा कि वह किसी भी स्थिति में इस्लाम स्वीकार न करें।
ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે દાવો કર્યો કે ડોક્ટર આંબેડકરે હૈદરાબાદના નિઝામના અત્યાચારો સામે હિન્દુઓ અને અનુસૂચિત જાતિના લોકોને ઇસ્લામ ન અપનાવવાની સલાહ આપી હતી. ડોક્ટર આંબેડકરના લખાણો, પત્ર વ્યવહારો કે ડોક્ટર આંબેડકર રાઇટિંગ એન્ડ સ્પીચના એકસો એકવીસ ખંડોમાં આવા કોઈ પત્રનો ઉલ્લેખ નથી. હૈદરાબાદના નિઝામ કે રજાકારોના અત્યાચારો સામે આવી સલાહ આપવાનો કોઈ પણ પ્રાથમિક દસ્તાવેજ પણ ઉપલબ્ધ નથી.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે શા માટે હિન્દુ ધર્મ છોડ્યો તો એની વાત નથી કરતો, પણ શા માટે ઇસ્લામ નતો અપનાવ્યો? એને ખબર હતી કે મારો સમાજ વેચાઈ જશે તો હેરાન થઈ જશે, એટલે હિન્દુ ધર્મનો ફાટો એવો બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો. એને એટલા માટે જ બાબા સાહેબે જે કીધું હતું કે આ દેશમાં બંધારણ અમલમાં છે અને બધાને ધાર્મિક સ્વતંત્રતા છે. બાબા સાહેબને પણ મોટી જબર ઓફર હતી ઇસ્લામ કબૂલવા માટે. ત્રણ કુંવારી છોકરીઓ પરણાવવાની ઓફર હતી, લાખો રૂપિયાની ઓફર હતી, આંબેડકર ઓપન યુનિવર્સિટી આપવાની ઓફર હતી. છતાં હિન્દુ ધર્મનો પેટા ધર્મ બૌદ્ધ ધર્મ અંગીકાર શા માટે કર્યો બાબા સાહેબે? કે
ગુજરાતમાં આવો જ એક કોઈ નવચેતન પરમાર છે જે એવો દાવો કરે છે કે મુસ્લિમો દ્વારા ઓફર કરવામાં આવી હતી કે જો તમે ઇસ્લામ અપનાવશો તો ત્રણ કુંવારી મુસ્લિમ છોકરીઓ પરણાવી દઈશું. ડોક્ટર આંબેડકરે ધર્મ પરિવર્તનને સામાજિક ન્યાયના સાધન તરીકે જોયું, નહીં કે રાજકીય કે ધાર્મિક દબાણના પ્રતિસાદ તરીકે. તેમણે ક્યારેય પણ કટ્ટરતાથી ઇસ્લામ વિરુદ્ધ કોઈ નિવેદનો આપ્યા નથી. તેમણે માત્ર હિન્દુ ધર્મમાં થતા અત્યાચારોને લઈને હંમેશા લડાઈ લડી. આંબેડકરે ધર્મ પરિવર્તનનો નિર્ણય સંપૂર્ણપણે તર્ક અને સામાજિક ન્યાયના આધારે લીધો હતો. યોગીનો હૈદરાબાદના નિઝામ સામે પત્ર લખવાનો દાવો હોય કે નવચેતનનો ત્રણ મુસ્લિમ છોકરીઓ પરણાવવાની વાત હોય, આ વાત ઐતિહાસિક રીતે તદ્દન ખોટી છે અને લોકોને ગુમરાહ કરનારી છે. આવા પત્રનો કોઈ ઐતિહાસિક પુરાવો નથી. યોગીનું આ નિવેદન માત્ર ને માત્ર હિન્દુ મુસ્લિમ કરવાનું સાધન છે, જેમાં દેશના દરેક વ્યક્તિએ દૂર રહેવું જોઈએ. આમ જોવા જઈએ તો ઐતિહાસિક ચર્ચાઓ અનુસાર હૈદરાબાદના નિઝામે ડોક્ટર આંબેડકરને ઇસ્લામ અપનાવવા માટે નાણાકીય સહાય કરી હોવાનો ઉલ્લેખ ક્રિસ્ટોફ જફરેલોટનું પુસ્તક ડોક્ટર આંબેડકર અને અસ્પૃશ્યતામાં જોવા મળે છે. જોકે આવી ઓફરનો કોઈ નક્કર દસ્તાવેજી પુરાવો આજ સુધી મળ્યો નથી. ડોક્ટર આંબેડકરે લગભગ બે દાયકાઓ સુધી વિવિધ ધર્મનો અભ્યાસ કર્યો અને આખરે બૌદ્ધ ધર્મને પસંદ કર્યો. ઓગણીસો છપ્પનમાં નાગપુરની દીક્ષાભૂમિ ખાતે છ લાખ અનુયાયીઓ સાથે તેમણે બૌદ્ધ ધર્મ પણ અપનાવ્યો. તેમણે બૌદ્ધ ધર્મને પસંદ કરવાનું કારણ તેમના પુસ્તક બુદ્ધ અને તેનો ધર્મમાં સ્પષ્ટ કર્યું હતું. તેમણે કહ્યું હતું કે બૌદ્ધ ધર્મ જાતિવાદનો વિરોધ કરે છે, તે ભારતીય મૂળનો અને રાષ્ટ્રીય એકતા માટે સુસંગત છે, તે તર્ક, કરુણા અને સમાનતા આધીન છે.
આંબેડકરનો નિર્ણય માત્ર ધાર્મિક ન હતો, પરંતુ લાખો દલિતો, પછાતો અને મહિલાઓ માટે સામાજિક ક્રાંતિનું પગલું હતું. ડોક્ટર આંબેડકરનું જીવન અને તેનો ધર્મ પરિવર્તન કરવાનો નિર્ણય આજે પણ ચર્ચાનો વિષય છે. ઇસ્લામ અપનાવવાની ઓફરની ચર્ચાઓ તો ઐતિહાસિક છે જ, પરંતુ તેના પુરાવા આજે પણ મળતા નથી. યોગી આદિત્યનાથ હોય કે નવચેતન પરમાર, તેમના દ્વારા કરવામાં આવેલો દાવો, જેમાં આંબેડકરે હૈદરાબાદના લોકોને ઇસ્લામ ન અપનાવવાની સલાહ હોય કે ત્રણ મુસ્લિમ છોકરીઓ સાથે તેમના લગ્ન કરવાનો દાવો હોય, તે સંપૂર્ણપણે ખોટો અને ભ્રામક છે. આંબેડકરનું જીવન આપણને શીખવે છે કે ધર્મ હોય કે સમાજ, નિર્ણયો તર્ક, ન્યાય અને સમાનતાના આધારે લેવા જોઈએ. તેમનો વારસો આજે પણ લાખો લોકોને પ્રેરણા આપે છે. આ ડોક્ટર આંબેડકરે બતાવ્યું કે સાચો ધર્મ તે જ છે જે માનવતાને એક કરે અને શોષણનો અંત લાવે. આજના સ્પેશિયલ રિપોર્ટમાં અમે આ ઐતિહાસિક સત્યને તમારી સામે રજૂ કર્યું. જો માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને કમેન્ટ કરો. નમસ્કાર.